વડોદરાની ગોત્રી વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિરમાંથી સોના ચાંદીના દાગીના એક પોઈન્ટ પચાસ મત્તાની ચોરી થઈ હતી, જેમાં સીસીટીવી બહાર આવ્યા છે. વડોદરા શહેરમાં તસ્કરો એટલા બેફામ થઈ ગયા છે કે ભગવાનથી પણ ડરતા નથી. એક તસ્કર શહેરના ગોત્રી હરિનગર વિસ્તારમાં ઇસ્કોન મંદિરના ગર્ભગૃહના દરવાજાનું તાળું તોડી ઘૂસ્યો હતો અને ભગવાનની પ્રતિમા પર ચડાવેલા સોના ચાંદીના દાગીના સહિતનો શણગાર મળી એક પોઈન્ટ પચાસ લાખ મત્તાની ચોરી કરી ભાગી ગયો હતો. મંદિરના પૂજારીએ ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ચોરીના પગલે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યારે ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને ગોત્રી પોલીસની વિવિધ ટીમો દ્વારા તપાસ શરૂ કરાઈ છે. જેમાં પહેલા પોલીસ દ્વારા મંદિરમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં અંદરના કેમેરામાં એક શખ્સ પેન્ટ, સેન્ડો બંડી અને મોઢા પર કાળા રંગનું માસ્ક પહેરીને મંદિરમાં ઘૂસ્યો અને ચોરીના દાગીના સહિતના તમામ વસ્તુ એક કાળા કલરના બેગમાં ભરીને ફરાર થયો હતો. મંદિરના મેન્ટેનન્સની કામગીરી દરમિયાન બહાર કેમેરા બંધ થઈ ગયા હોય ને તેની મંદિરના સત્તાધીશોને જાણ ન હતી.
ઇસ્કોન મંદિર માં ગર્ભગૃહમાંથી ચોરી થવાની માહિતી આવી હતી અને તે મુજબ તપાસ કરતા તારીખ બારમીની રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, ચાંદીનો બાજોઠ, સોનાની એક ચેન અને બીજા ગહેણા થઈ અને અંતે કુલ રૂપિયા દોઢ લાખ જેટલી ચોરી થઈ છે અને નક્કું ચોર તોડી અને અંદર ચોરે પ્રવેશ કરેલો હતો. અત્યારે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ અને અને ટેકનિકલ સર્વેલન્સ કરી અને આગળની કાર્યવાહી ચાલુ.